રામ રામ, જય શ્રી કૃષ્ણ. હાલે હે ટ્રેક્ટર જો ખેતી કરી છે. જેસીબી વાળા ભાઈ પ્લાન ના કર્યું કે આપણે પછી નાઈ ધોઈને આમાં ચડી ગયા, પણ ખેડવાનું ચાલુ કરી દીધું આપણે જીરાવાળું. અડધું પડું ખેડી લીધું છે ને આ બાજુ આવી ગયો છે આપણો ચા. તો હાલો ત્યાં જઈને જ વાત કરું, આમાં કઈ સમજ્યા હે નહીં. ફોરી ફોરી ખેડ કરું હું ભાઈ. દાંતી આખું દાંતી આ તો માંડવીમાં ફૂંગી આવી. આવ આવ,
હા,
તને કહું આવ. શું કરે ઘરના બધા દાયરા?
નાઈ ધોઈને બસ ટ્રેક્ટર રાખો એમ.
નાઈ ધોઈને હલવાઈ રહી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
નાઈ ધોઈને હલવાઈ
નાઈ ધોઈને હલવાઈ રહી શીખતાનો. બાપુ કે આ કોણ ખેડ છે? મેં કીધું અમે. કેમણા ગયા એ બે લગ્ન
ગામમાં ખરખરે ગયા હતા ને હવે ખીમા મન્યા
આવતા રહ્યા. ઠીક
કયું ને આવતા રહ્યા. બાબુ તો રહી ગયા છે જીયન ને તેડવા કે આ પાછા ગયા.
ઠીક. તો ખીમ્મા ગાડી આગળ ગઈ હતી ગામઠારી. આ બોસ ચાંદલો વાંદલો ને તારે શું છે આ બધું?
વડી ગાડી
હે
આજ હવે કડા કેસે હવાનું કાલ તો કઈ
હા એ બોસ, ખાધું પીધું કઈ
ના ખાધું પીધું ને.
મમ્મા નતું ખાવું.
ના તો ખાવું ને, ખવાય નહીં.
ચા લીધી, ચા કે ચા ને મારે બટર ખાવું હતી.
ખાવામાં શું હોય?
મેં ચા દીધો ને જરાક જ દીધો તો મને ખબર હતી. એ તો જ મારીને મારે વાહ લગો હતો.
આમાં
હા, ચાની જ જરૂર છે, બાકી કઈ મારે ને જલાને કઈ પડી નથી કઈ.
આમાં જો બપોર ખાવા
શું છે એમાં?
જો બટર અહીંયા ભરી રાખ્યા ને ચા પીને આવતો રહ્યો.
બપોર
ઠીક. હા હાલો ભાઈ, આપણો ચા આવી ગયો હે ને પાણી બાણી આવી ગયું હે, બધું પી લઈ.
દાસિયા.
વાળ સામું ના જોજો. રામ રામ બધાને. હાલો ચા પીવા. ટ્રેક્ટર હાલતું હતું ને કદાચ અવાજ ના આવ્યો હોય તો મેં કીધું આપણે પાછળથી બોલી દે. કેમ છે બધો દાયરો મજામાં ને? અમારે જેસીબી વાળા ભાઈ ખબર નહીં કઈ હાય નથી કેતા ના એ નથી કેતા, આવી જાય આવી જાય એમ કેતા જાય છે ને આજે હજી આવ્યો નથી ને ફોન નથી આવ્યો. કઈ આવે ને કેદી આવે કઈ ખબર નથી. તે આપણે કરી દીધી ખેતી ચાલુ. બાપુ કે આશી આશી દાંતી હાંકવી હે, જી નવરો હોય મંડો હાંકવાથી. ધીરે ધીરે ચાલુ કર્યું. વધારે બેહાડવામાં પાછી ફૂંગી આવે ને આ જમીન એ રહે, કેમ કે નીચાણવાળા એરિયામાં છે ને ઉપર બધી આમ ટૂંકમાં ઉપર વાય છે. આપણે આ વાય વાળો ભાગ બધે નીચે આવે એટલે આમાં હું બધેનો ક હાઈવા રાખે સમજ્યા. એ ધીરે ધીરે એહરે રાખે, પછી ડેડવા બગડી જાય, ફૂંગી આવી જાય.
હું સા ઢોરી લે.
એટલે આશી આશી ખેડ કરવી છે દાંતી નહીં, કેમ કે પંચિયાની તો આમાં બહુ ખેડ કર્યું આપણે, જીરું વાવ્યું ને તઈ. એટલે આજ ખેર હવે આછી આછી ખેડ કરવી છે. હાલો ચા પાણી પીને વળી પાછો લાગી જાવ ને વેલેરમાં આપણું જમીન ખેડાઈને કમ્પ્લીટ થઈ જાય, સુકાતી થાય.
જે અડધું તો ખેડી નાખ્યું તો
આથી ખેડી જ નાખું ને, આમાં મેં હજી પાણી પીધું નથી આવ્યું તો એનું ચાલુ જ છે એક ધારું. હવે ચા પાણી પીને વળી પાછું હા કલાક બે કલાક થાય, બપોર થાય તો એકવાર તો હાલી જાય.
હવે કલાક થાય.
બપોર પછી આ ઉપલામાં એકાદી વાર હાલી જાય, વળી કાલ પાછું આમાં બીજી વાર હાલી જાય આડું, એટલે ખેડાઈ જાય. હવે આપણે ચા પાણી પી લીધા ને જલાભાઈને જવા દેવો ઘેરે, પવન નો નથી રાખવો. હાલ જલા જવા જ દે માર ટેકડો.
એક તો પાછા કાન દુખે ને વીટી ચાલુ શરદી જાતી નથી.
વાહ જણ છે અમારો જણ. કઈક ખાઈ પીને દવા પાઈ લેજો.
અને ત્રણ ધક્કા ખાતા, ચાર ખાતા, ચાર ધક્કા ખાતા
ચાર ચાર નામી તોય હરાડે થઈ ગયો આજ તો, નામી હે લાઇટમાં.
આજ નામ થોડાક એ તારું હજી.
હા પંપ લઈ જા તારો. હાલો ભાઈ, તો પૂણો એક વાગી ગયો છે ને આપણે એકવાર જોઈ વાય વાળા ભાગમાં હાકી નાખી દાંતી બાર વીઘા સાડા બાર વીઘા જેવું છે, એમાં એકવાર હાલી ગયું છે. હવે બપોર પછી મેળવે ને તો ખડખેડમાં આપણે પહેલી વાર હાકી નાખ્યું દાંતી, એટલે એકવાર હુકાતું થાય અને જો ભેગા ભેગા ખેડી નાખવું હોય તો આપણે બીજી દાંતી મારી દેવું.
હાલો જો વાગી ગયા હે પાંચ અને હવે ભીહું દોવાનો ટાઈમ થઈ ગયો.
જય શ્રી કૃષ્ણ. હાલો પાંચ વાગ્યા ને ભેહું દોવાનું કરી દઈ ચાલુ. અમાર રૂમ દોવા તો દઈએ ત્રણ ચાર, પણ વહેલી દોવાની હોય.
હા
સવારે દૂધ દઈ ને એટલે અટાણે વહેલી દોઈ દે.
અટાણે ઘૂમરે સડી જાય જટ દો
પહેલેથી જ વહેલા એવા રહ્યા ને એટલે અટાણે મીન ટાણું થાય એટલે બસ પૂરું. પોદરો એકે રેવા ના દે અલામો.
હવાય રહેતા ઓ હવ ના પેટની હવ
હા, ખીલા ઉખેરી નાખ્યા. હવારે ક્યાંય વારવા પાણું નથી એટલે.
હાવેણા ન્યારીએ નહીં, હાવેણો પૂરા, હાવેણો ઈ બે ત્રણ દિન હાવેણો પૂરો નહીં વ્યવસાય નહીં
હા, હારામણો હે નહીં હવે આપણે આજ ફેરે હારામણા નહીં.
વ્યવસાય જ નહીં. હાલો તો જો આ કોરા કપાસિયા છે ને આ પલારેલો ખર ભરી દઈ છેલ્લે વ્યાણી ને ભીહું એ ખાય, બે બે ખાય પલ પલારેલ એટલે હાલે. હાલો તો આપણે ભેં દોઈ લીધી અને આ બાજુ ત્રણ ભેં દોવાય છે.
હવે સોનલ દોય, અહીંયા બા દોય અને રાધુ, બે ચારે એક આઈને દવાઈ જાય. ને જીયાન બે સાયકલ હાકે છે. શું કરો બે? હાવ હાજા થઈ ગયા લાગો. ચલો, એ હાજા થઈ ગયો. જતા હોપડી ની દીધી, હોપડી ભાંગી નાખી. જો પડ્યો ને. જલતા ક્યાંથી પડે? જલતા ઉપર બેઠો. હે ભાંગી ગઈ ગોગારી ને લાખીએ પગમાં પાછી. કંઈક બોલતા જાવ.
જય શ્રી કૃષ્ણ બધાને.
હેલા સરા તું બોલે.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. નંબે
જય ભાઈ સાયકલ આકે ને ફૂપડીને ફૂકો બોલાવતો તો એમાં ઈને ઉપર જ આકે જોઈ.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, બધી એક ભેહું દોઈ લીધી.
હા, ચાર ચાર ધોવાઈ જાય એક આઈરે.
હા, તો બધી વેહી જાય એટલે કઈ કામ થાય થોડું.
આમ તો હમણાં ઉનાળો આવી ને ઘટાડી દે હો દૂધ.
હા, ઘટવા માંડ્યા હાવ, ઘટવા માંડ્યા દૂધ છે નહીં હવે જાજા.
ઘટવા માંડ્યા, થોડું થોડા થઈ ગયા જાજા છે નહીં. હવે પાછા દેખનાણું વરી થઈ જાય.
હા, પાછા એ લીલાડા એવા કઈ ના હોય ને.
લીલાડો નમરે ન કરતા ના ઘટે.
હા, તો ના
ઉનાળાનો લીલાડો હોય ને તો ના ઘટે.
તો વાંધો ના આવે.
અમારે વિરેનભાઈ આવી ગયા છે ભણીને. જે વિરેનભાઈ આવી ગયા છે અને કાના કાકે નારિયેલ, લીલા નારિયેલ તોડ્યા હતા ને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો હું આવી ગયો હોઉં ને આ ખાઉં છું.
લીલું નારિયેલ ખાવાની બહુ મજા આવે, મલાઈ હોય ને. કેક મજા આવી ભાઈ ભણવા ગયો તો.
એટલે ફૂલ મજા આવી હો. આજ તો રમાઈ રહ્યા હતા.
હે તો તો મજા જ આવે ને.
હમ
મરચાનો સંભારો વઘાર લીધો હે મેં અને વિરેનભાઈને કંઈક નાસ્તો કરવો તેમ બોલે ચિપ્સ બનાવતો તે બટેકા મોરી અને હવે કાઢ્યું ને ચિપ્સ બનાવવાનું, ચિપ્સ બનાવે.
હું ચાકુડી.
ટેસ્ટ હતી વિરેન આજ?
હમ
ટેસ્ટ હતી?
ના.
ટેસ્ટ શનિવારે હોય ને.
હા.
ગીત ગાતા ગાતા ચિપ્સનું કામ હાલતું લાગે નહીં ભાઈ? ગીત ગાતા ગાતા અમારે બધાને અમારા પરિવારને ટેવ જ છે, ગીત ગાતા ગાતા કામ હાલતું હોય ને ભાઈ?
જો અહીંયા મારી મમ્મી ચિપ્સ તરી દે છે.
હા, વિરેનભાઈને ચિપ્સ ચાલુ થઈ ગયા બીજું.
હજી લાલ થવા દેવી છે, નકર આમાં એકદમ આંબલા જેવા
હમ જો હવે થોડી થોડી લાલ થઈ ગઈ.
ખખડે એવી થઈ ગઈ જો.
જો હવે થઈ મસ્ત. જો મારી મમ્મી બનાવી દીધી છે ને હવે મારે ખાવું છે. આગળ લેસન કરતો હતો અને હવે હું ખાઉં હું. હાલો, તમારે ખાવી હોય તો આવી જજો.
એટલે હું હાંકતો હતો ત્યાં આપણે જીરું જેટલામાં હતું ને બધા એકવાર દાંતી હાલી ગઈ છે કમ્પ્લેટ.
હવે આડી હાંકવાની રહી,
હવે પાછી આડી હાંકવાની છે. હવે કાલનો દી ટાઈમ છે, પછી પરમ દી ફરી લગ્ન હે ને,
એ કઈ લાખી નાખ્યું કા. હા, પરમદી લગ્ન હે, પછી
ચાર તારીખે લગ્ન હે.
ચાર તારીખે હે.
ખાવામાં જલ્દી નકે બંધ કર દો. ખા. હાલો ભાઈ, તો મસ્ત વ્યારું પાણી કરીને થઈ ગયા ફ્રી ને અમારે વિરેનભાઈ લંબાવી દેજે ખાટલા તે ભાઈ ભાઈ બસી ગયો છે. આજે વિરેનભાઈ બસી ગયો ખાટલા પાથરવામાંથી. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આજે બીજો દિવસ છે, બે દિવસનો ભેગો vlog કરી નાખીએ એટલે આપણે બહુ આગળ પાછળ ના થાય. કદાચ ટાઈમ મળીએ તો ભલે આગળ વિડીયો બનાવીએ, કેમ કે કાલે જવાનું છે પાછું આપણે લગ્નમાં બાકોડી. તો હાલો જો અહીંયા રાજુભાઈ પાણીના ટાંકાને ભરે. શું કે રાજભાઈ, હારું ને ભા?
ઠીક ભા,
ઠીક બા,
ઠીક ભા.
ઠીક બા, ભોજપુરી ઠીક ભાઈ.
ભોજપુરી ભોજપુરી.
અરે અરે
પેલાનું લાંબુ છે, મારે ટૂંકું છે ભાઈ.
હાલો તો આપણે ટાંકો બાકો ભરાઈ ગયો છે ને મસ્ત આપણે તૈયાર થઈ ગયા છે. જવું છે ગામમાં, થોડો હુલિયો બુલિયો ચેન્જ કરી નાખીએ ને, કાલ જવું છે લગ્નમાં એટલે. હાલો ભાઈ, તો આપણે આવી ગયા છે પાછા ઘરે. ટકા મુંડામાં કલર કરી નાખ્યો હે, કેમ કે બધા વાર ધોળા હે ભાઈ. મારા ભાઈબંધનો ફોન આવ્યો, હાલો તો વાત કરી લઈને બાપુ આકે ટ્રેક્ટર પછી જાવ ને ટ્રેક્ટર. તો બાપુ આગળ જો છોકરાને તેડીને આવતા રહ્યા હે. અટાણે સાડા બાર વાગી ગયા હે ને મારે આ થોડો ખૂણો રહ્યો હે, પણ આ ટૂંકું ટૂંકું હોય ને એટલે રિવર્સ લઈ લઈને હાંકવું પડે. જો તો આમાં બધામાં રિવર્સ લઈ લઈને હાંકું હું. બીજી વાર દાંતી હાલે હે ભાઈ આપણે. જો અહીંયા ઘૂઘડી કાલે ઉડી હતી, હું પહેલી વાર હાંકતો તઈને આજે ઉડી હે. બાબુડી આપણે જેને કહીને ઝીણકું પંખીડું હોય એના ઈંડા હે. જોઈ લ્યો, આ હુકલ જઈડા હે ને એના ઉપર બનાવ્યો માળો, પંદર વીસ હાઠીકડા રાખીને.
ગમે ત્યાં ઘોસલો કરી લઈએ ભાઈ. તો આપણી આ વીઘા એકની કટકી છે ને એમાં બીજી વાર હાંકવામાં જો અહીં થોડુંક રહ્યું હે, ટૂંકું ટૂંકું ખોટી બહુ કરે, કેમ કે વારી વારી નાખો ને તોય એટલી વાર લાગે, રિવર્સ લઈને નાખો ને તોય એટલી વાર લાગે. હાલો ચા નકર પાણી કે હીરામાં કે કંઈ ના જોઈએ. હવે હેઠું મૂકી આરતી ના કરે, બપોર થઈ ગયા હે ભાઈ. આસુ પાત્રું માથું ધોઈ અને હવે ખાઈ લઈ. અમારે દીદી માસ્ટર અહીં બેઠા છે ચંપકલાલ, અને અમે આજથી નવું નામ કર્યું છે મીંડી. મીંડી બાબાનું નામ મીંડી ના હોય, જે પતલું પતલું હોય ને એનું નામ મીંડી હોય.
હાલો બપોરે કરવા બટાકાનું શાક.
હમ
બટાકાનું શાક અમને બધાને ઓછું ભાવે એટલે કંઈક જ હોય.
બટાકાનું શાક,
મસ્ત એમ છે, સુકી ભાજી જેવું હો.
ટમેટા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો બપોરા કરી લઈએ હવે. કોઈને ખાવું હોય તો આવી જાઓ. બટેકાનું શાક છે, બહુ મોઢે નથી લાગતું કોઈને.
ભાવતું હોય ને તો ના મેલા.
છોકરાઓને ભાવે.
હા,
તને ભાવે ભાઈ બટાકા?
છોકરાને તો ના ભાવે.
મેં ખાધો જ નથી. જો નિહારે બાલ મંદિરે ધરું મારીને ખાધું હતું.
હમ
કોઈને આમ ઝાડુ મારી લીધો એટલે તો ખાય.
હેલો બેન,
ટમેટા નાગો કરીએ હવે બાપુ.
એ હાલો બેન પાસે બોલો.
ના
તે દી પાટું હશે પાણી.
તુતુ બેન,
ઘણી આખી પેટી ભરાણ.
હા હા.
તુતુ.
તડકાનું જો હાથી હાલતું હતું ને અટાણે પાંચ વાગી ગયા છે. બાપુ ને એ બધા કંઈક ખરેખરાના કામથી ખંભાળીએ ગયા. કાકાનો છોકરો આજ ભણવા ગયો નથી, ક્યાંક લગ્નમાં ગયો તો એટલે. અને રાજુભાઈને બહુ મેળમાં નથી આવતું, તે રાજુભાઈ આમ હરફર કરે છે, પણ દવા લેવા ગયો છે રાજુભાઈએ ખંભાળીએ, થોડુંક મેળમાં નથી એટલે. અને મને કોઈ બોલ્યા નથી કે વિરેનને તેડવા જાઉં જો હતી. હું આગ તો ટ્રેક્ટરને આગળ મને યાદ આવ્યું તે પાંચ ને પાંચ મિનિટે થઈ ગઈ છે ને હવે હું જાઉં. તડકા બહુ પડે ભાઈ, ઝારું ચાલુ થઈ ગયું છે. આ એક લીટરનો બોટલ હતો એ બે કલાક ટ્રેક્ટર આવી થઈ રહ્યું પાણી. ભાઈ અમારા ચંગુ મંગુ આવી ગયા મને ચા દેવા. ભાઈ હું જો ટ્રેક્ટર હાંકતો હતો વિરેનને તેડીને આવીને પછી ટ્રેક્ટર હાંકતો હતો ને અમારા ચંગુ મંગુ મને આવ્યા ચા દેવા.
ક્યાં હું ચાનું જ કહેતો હતો હું અહીંયા ને અહીંયા હાકું છું કે હું વયો નતો ગયો ક્યાંય, જાની આવું. ચંગુ મંગુ
લેવાય
ચંગુ મંગુ, ઓલો મંગુ તો હામો થાય છે પાછો મને. ક્યાં ઘુમરા ફરો હો બે?
દેવા આવે.
Thank you, thank you very much, thank you very much. આવી ગયા બે?
એને
આ તો અડારી દે હે નહીં, પેલા સડી જાય માથે. મંગુ કથાડીઓ
પેલા એને હે ને બેહવાનું છે અહીંયા એવું.
ઈ મેળ ના પડે ભાઈ. મને એક કોમેન્ટમાં એક ભાઈ ના પાડી કે છોકરાઓને ટ્રેક્ટરના પંખા ઉપર કોઈ દી બેહાડવાના નહીં, ભફ દઈને હેઠા જઈ પડે તો શું થાય એમ કહેતા હતા એ ભાઈ.
તો ભાઈને હે ને
હા, તારી કેમ પાટલી ઢીલી થઈ ગઈ?
મને પાણી પીવા
ભાઈ અમારે મંગુ તૈયાર થઈ ગયો, અહીં પૂઈ ગયા હતા નહીં મંગુ? હાલ હાલ પીવું હવે,
હું આવી ગયો.
તારું બધું પલાળતો નહીં. પીવું હવે?
ઓલો આવી તો અહીંયા.
હાલ ભાઈ તારે પીવું હે?
હા,
હાલો,
અરે થાકી ગયો
થાકી જ જાય ને બાપા, એટલે પલ્લેથી હાલીને. એને તો સંપલ હોતો આવ્યો, તું તો એમને એમ ધોયડું આવ્યું હોય ને.
મેં તમને માથા પર ચંપલ લઈ લેતા હે.
હમ હવે પીવું ભાઈ? ઉનાળો આવી ગયો ને, પાણી જ જોઈ કા ભાઈ?
હમ
હમ હવે જો હે
હા
માઈપે પીજે, દૂંદડી તારી હે નહીં ખમે એવી. હાલો ભાઈ, તો જો અમારા ચંગુ મંગુ આવી ગયા, બે ને પાણી પાણી ટાઢા પાડ્યા છે ને હવે આપણે પી લઈ ચા. તમારે કોઈને ચા પીવું હોય તો આવી જાઓ. અને મારે હજી ભાઈ લગભગ બે અઢી કલાક થાય ને એક ધારું ખેંચું ને એટલું હજી ટ્રેક્ટર છે. અને આ બે ચંગુ મંગુ ને તમે બધા ના પાડી દો કે ટ્રેક્ટરના પંખે બેહવાનું નહીં.
હા, ચંગુ મંગુ તો બે તા કરી.
બેસીએ બેસીએ ક્યાંય નહીં, મને જરાય આજ દયા નહીં આવે. ભલે તમે ચાલી આવ્યા, તમારો ખૂબ ખૂબ આભાર બેયનો. હા, thank you very much. પણ આજ તમને બેયને પંખે બેહાડવામાં નહીં આવે. મને આમાં એક ભાઈ ચોખ્ખી ના પાડી છે,
ભલે ના ભાઈ દે હોય
ના પાડી એટલે બેહવાનું જ નહીં, આમાં પડી જાય બાપા, તમને કઈ ખબર પડે?
તો તમે ચા લઈ લે ને તો
દાડો આ પંખો લઈને દાંડો લાગે તો ઉથમાં કરીને ધબ ધબાક
હા, જો આડી લીટ્યું ઊભ્યું લીટ્યું મન થાય એમ છે ભાઈ. આમ છે જો ખેડૂભાઈની જિંદગી. જાર પડે જાર પડે ને સહન નથી થતું. આ કવરિયું છે ને વરસાદની બીક છે બે થી ત્રણ તારીખમાં, તો કચ્છ ને ગુજરાતનો દરિયા કિનારો ટૂંકમાં આવી જાય આપણે દ્વારકા સાઈડ ને બધું, એમાં વધારે છે છાટછૂટ થાહે, વધારે ના થાય પણ ડૂચા કોઈના બહાર પડ્યા હોય તો સાચવી લેવા પડે. ને કાલે મારે જવું હે બાકુડીએ લગ્ન કરવા ને હાલો હવે મારે ચા પીને ફટાફટ મંડું હાંકવા. ખબર નહીં ભાઈ, મારે ને મારા કાકાને બેન જ જાણે દીના દ કરવો એવી રીતના હાકી છે. જો આપણું ટ્રેક્ટર ચાલુ છે, હજી સાડા આઠ જેવો ટાઈમ થયો છે. બસ હમણાં જ આગલો આપણો વિડીયો તમે હજી કાલે જોયો એ મેં પબ્લિશ કર્યો છે. અને જો સામે કાકાની લાઇટું ભરે છે, કાકા ટ્રેક્ટર હાકે છે. કાકાને એને વાવવા છે તલ, એટલે એને ઉનાળું તલની ઉતાવળ છે.
હાલો, વાગી ગયા હે પૂણા નવ અને વ્યારું કરવા આવ્યા હે. અટાણે ટ્રેક્ટર રાખતા હતા કે
હમ આંખ મારે દેખાતી નથી, હવે ઝીણી થઈ ગઈ. આ ખટકે છે કઈ
એક આંખમાં જરાક છે, આંખો તો બે લાલ છે પણ આ આંખમાં આવતું નથી.
ઉઠે ને સારું કામ.
જો કાનાનો બેઠી હતા ને તો ઉઠવાના. હા,
એક જ ખટકે, એકમાં રોગી રોગ ઝીણું ઝીણું ભરે
એટલે એવું ના હોય, બે એકેય એકેય ઉઠે.
એવું. હાલો ભાઈ, તો ટ્રેક્ટર હાકીને આવી ગયો. સમજો વ્યારું ચાલુ કર્યા, હાથ પગ મોઢું કઈ ધોયું નથી, હવે ડાયરેક્ટ નાવું હે.
હા, ધૂળ વાળા ભર્યા.
ધૂળ છે ઝીણી ઝીણી. દેશ કી મિટ્ટી અમારે ખેત કી મીઠી લાગે હે.
દાળ ભાત ને મરચાં ને ગાજરના તાજા આથણા.
હા હા, મજા આવે એવા હે.
મસ્ત ને હો, બહુ ભાઈ.
અને દાળ ભાત કાચરી છે.
કાચરી હે. હા, એ બધું પેક થઈ ગયું.
હા
તો આ મોડા આવ્યા ને અમે ખાઈ લીધું.
હા,
અમારે આઠ વાગે તો વ્યારું થઈ જાય.
યારું થઈ ગયું. હા, મેં બધું હાંકી લીધું ટ્રેક્ટરથી, થોડોક મોડો થયો હું.
હા, કાના ભાઈ ફોન તા કર્યો હતો ને?
હાલો. હા, કાના ફોન તો આવ્યો હતો પણ તે થોડું હતું, હું તો હાકીને જ જાઉં.
હમ.
હાલો તો યારું કરી લઈ, વિડીયોનો એન્ડ કરી. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.